તો ત્યાં એક બાપા ગાયબ છે કેટલા દિવસથી, ને ગામવાળાનું કહેવાનું એમ છે કે મગર ખાઈ ગઈ, એટલે પાણીમાં ગોતે, આખું ગામ ત્યાં ભેગું થયું. મને બોટનો અવાજ આવે, ઓલી ઇલેક્ટ્રિક બોટ પાસે એવી લાગે લીવરવાળી. મિત્રો, અત્યારે ફૂલ વરસાદ આવ્યો. હાલો, મારા પપ્પાએ દરવાજો ખોલી નાખ્યો ને મારા મમ્મી ઉપર આટો મારવા જાય. હવે આ આવી ગયો, આવી ગયો, આપણો મિત્ર આવી ગયો. મારા મમ્મી જાય હિસકે બેહવા. આ બીજા માળે તું સડી ગયા? હા, બીજા માળે સડી ગયું તું. બીજા માળે કેમ સડી ગયું? મગરથી બચીને જ રહેવાનું. જો સામે બેઠી ને મગર, એના મનમાં એમ છે કે જો હું અહીંયા બેઠો ને તો એને હું પકડી લઈ, પણ આપણે
ઓહો ભાઈ, મરી ગયા. આ છે ટગરીનું ઝાડ અને આ મસ્ત મજાનું ફૂલ ઝાડ છે.
મગર બહુ વાત કરી તો અંદર વહી જાય અને બીજી જો એની પાછળ જો અહીં. હેલો મિત્રો, શેરસી વેબ્સમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો આજે છે વાર રવિવાર અને આપણે જવાનું છે વાડીએ, તો હાલો નીકળીએ. હાલો મિત્રો, આપણે ગાડીમાં બેસી ગયા ને 0.8 એટલે એન્જિન સુધી ઓઇલ પહોંચી જાય ત્યાં સુધી વ્યવસ્થિત ચાલુ રાખવાની પહેલી વાર.
अच्छा, हमको सिखा रिया है।
આપણે નાખી દઈએ રિવર્સ ગેરમાં. ગાડી આપણે બહાર કાઢી લીધી, કમ્પ્લીટ સર્વિસ કરાવેલી છે. જોવો તમે, ટાયર બાયર ને બધું હમણાં બગડી જાય વાડીએ જાય એટલે. પંપ મૂકી દઈએ ગાડીમાં, ભૂલાઈ ગયો તો એક દી વાડીએ લઈ જવાનો છે. મિત્રો, અત્યારે ફૂલ વરસાદ આવ્યો. આપણે વાડીએ જઈએ, રસ્તામાં છે ને વરસાદ જોઈ લો અટાણે. હાલો, મારા પપ્પાએ દરવાજો ખોલી નાખ્યો. આપણે પહોંચી ગયા કાકાની નર્સરીએ. હવે ગાડી અંદર જવા દઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા કાકાની નર્સરીએ ને અહીંથી વ્યૂ તમે ચેક કરો. મારા મમ્મી જાય હિસકે બેહવા ને અહીંથી તમે ખાલી વ્યૂ જો. આ તો હું આ વખતે વરસાદ નથી, બાકી આ જો અહીંથી પાણી આવતું હોય. આ નદી છે, મતલબ કાંઈ ઘટે નહીં. નદી તો છે અહીંથી આમ ફૂલ ઊંડી. ને આ જો આમથી આવે આખી. સામે આપણી ગાડી પડી ને એમ અહીં બધી કલમું છે. આ બધી મોટી કલમ છે, પછી ઓલી સાઈડ નાની છે. ને હવે આપણી કલમું થોડીક લઈ જવાની છે, તો હાલો કાઢી આવીએ. અને બાકી કાકાના શોખે એવું હો બધું. જો તમે, અહીં પણ કલમું છે ને આ બધું ફૂલ ઝાડ.
મિત્રો, આવા ફૂલઝાડ આપણે વાડીએ પણ કરવાના છે. જોવો તમે, મતલબ કેમ લાગે આમ. આ એટલામાં છે, અહીંયા છે, આ છે, આ છે, આ બધું એક નંબર લાગે. ને આ કાકાની ઓફિસ બને અહીંયા. ને આગળ પણ કલમું જ છે, હું તમને બતાવું. ને આ પણ કંઈક ઝાડવા છે, મને નથી ખબર, એની પર છેટ લગી બોર્ડર કરેલી છે. જોવો તમે, મને આવો જ શોખ છે ઝાડવાનો. ને મારા મમ્મી ઉપર આટો મારવા જાય. હવે આપણે કાકાનું ઘર ઓલી સાઈડ છે, આ આખામાં નર્સરી છે, ઓલી સાઈડ પણ છે, હજી મેં તમને બતાવ્યું નથી. ને આગળ પણ બધું છે. ને અહીંથી આગળ જાઉં ને અલગ અલગ પ્રકારની કલમો આવે. હાલો આપણે ઉપર ચડીએ, કેવું બને એવું કાકાએ જોઈ આવીએ, પછી આપણે કંઈક કરીશું. ઓહો, તમે અહીંથી ખાલી વ્યૂ જો ઉપરથી જોઈ લો. આપણું આ પીઠળમાનું મંદિર, વા મારા પપ્પાના કાકા બે ઊભા. ને આમ જો અહીંથી ને ઉપર આપણે અત્યારે સાસણમાં ને ટ્રેન્ડ હાલે, ઉપર આવી છત હોય તો એવું બધું. ને જો આ આવી ગયો, આવી ગયો આપણો મિત્ર આવી ગયો. શું છે? ના જો અહીંથી આપણે આવ્યા મેન ગેટ, મેં તમને નદી બતાવી ને, અહીંયા પુલ ઉપર છે. પુલ થોડુંક બેઠું પુલ છે ને, એટલે પાણી ઉપરથી જતું હોય. ને અહીંથી આપણી ગાડીનો વ્યૂ જો કેવડી મોટી લાગે બાકી. ના જો આવ્યું કૂચ્યું. આ તારા પાસે બધીમાં રખડવાનું છે, કંઈ કામ ધંધો નથી તારે? તને કહું, આ બીજા માળે તું સડી જશે. હજી આનો એક મિત્ર છે મિત્રો, એ ક્યાંક આરામમાં લાગે. અહીં જોઈ. હાલો તો આપણે આપણી વાડીના રસ્તે પહોંચી ગયા ને જોઈ લો રસ્તો, એક ફોર વ્હીલ નીકળે એટલો ને એમાં જો આ બાવર આડા આવે, જો સીધા લીટા પડી જાય, જો અવાજ આવે. આ ઝાડવું જોઈ લો, અહીં રસ્તામાં જ છે મહેંદી.
બેવડી વરી ગઈ.
ના નદી જોઈ લો અહીંયા.
તો મિત્રો અત્યારે થઈ ગયા 12:44, મતલબ 1 વાગવા આવ્યો ને આપણે હજી જમવાનું બાકી છે. થોડીક કલમું વાવવાની હતી, વાવતા હતા ને કાકા ત્યાંથી ફૂલ ઝાડે લઈ આવ્યા ગમી ત્યાંથી, એ વાવવું. જો આ છે,
ટગરી ટગરી કહેતા હૈ.
બીજું આ છે. મિત્રો આપણા ભાઈનું ખેતરને આ વંડી છે ને આ સાઈડ જો આપણે આટો મારવા આવ્યા ને સામે ખીરધાર ગામની હદ છે ઓલી સાઈડ. તો ત્યાં એક બાપા ગાયબ છે કેટલા દિવસથી ને ગામવાળાનું કહેવાનું એમ છે કે મગર ખાઈ ગઈ, એટલે પાણીમાં ગોતે, આખું ગામ ત્યાં ભેગું થયું. આપણે ઝૂમમાં એટલું બધું રિઝલ્ટ સારું નહીં આવે, પણ જો એ બધા માણસો છે ને ઓલા પાણીમાં ગોતે, તો એનું એમ કહેવાનું છે કે મગર ખાઈ ગઈ. ને ખરેખર આમાં એટલી મગરો છે ને કે એની કોઈ તાણ નથી. આ જો આખું અહીંથી ડેમ છે, કન્ટિન્યુ ડેમ આખું ભર્યું. ને આપણે થોડાક દિવસ પહેલાં વ્લોગ બનાવ્યો તો એમાં તો આપણે વાં સુધી જતા, કેમ કે ત્યાં સુધી જ પાણી હતું ને આ અહીંયા સુધી આવી ગયું પાણી, બોલો. ને જો ઓલું બોટ જેવું કંઈક છે, જો જાય એટલામાં ને એટલામાં ગોળ ઘૂમરા મારે. આપણે એ સાઈડ જવાનો કોઈ ચાન્સ નથી, કેમ કે આપણે જો આ રસ્તેથી આવ્યા ને બસ અહીં પાણી આવી ગયું અહીં સુધી. ને તમે ઓલા રસ્તે જઈ શકો, પણ ત્યાંથી આ કિનારો પાર ન કરી શકીએ. ત્યાંથી આગળ પાછું પાણી, ટૂંકમાં પાણી વધી ગયું, બધાય રસ્તા બંધ. બગાના પહેલાંના વ્લોગમાં આપણે જો અહીંથી આવ્યા હતા, અહીંથી આમ ગયા હતા ઓલી બાજુ. આ એક નદી આમ આવે, આ ડેમમાં જાય, ને બીજી નદી આ આવે, આ બે ભેગી થઈને ડેમમાં જાય. ફૂલ થઈ ગયું આખું. હાલો તો હવે અહીંથી નીકળીએ. મગરથી બચીને જ રહેવાનું. જો સામે બેઠી ને મગર, એના મનમાં એમ છે કે જો હું અહીંયા બેઠો ને તો એને એમ કે હું પકડી લઈ. પણ આપણે તો બહુ ઊંચી જગ્યા ઉપર બેઠા, અહીં પાણી છે, આપણે જો અહીં બેઠા, અહીં પથ્થર ઉપર બેઠા, એટલે અહીં સુધીથી ન આવે. જો એ જરી એવું મોટું બતાવે, એ એટલી સાતીર હોય.
La vida es un carrusel.
પહેલી વાર આપણી ગાડી આ તડકો ખાય, જોવું તમે, આખી બોડી ઉપરની ગરમ થઈ ગઈ, હાથ અડાડ્યો ને તો. હાલો આપણે પાછા આમ ઘૂમરો મારવા જઈએ. આપણે મારા ભાઈના ખેતરમાંથી જઈએ. જો સીધે સીધું પાછું ત્યાં જ જાય, અહીં રહી નદી. મને બોટનો અવાજ આવે, ઓલી ઇલેક્ટ્રિક બોટ પાસે એવી લાગે લીવરવાળી અવાજ આવે. હાલો જઈએ. જો આ મારા ભાઈનું ખેતર છે અને અહીંયાથી વ્યૂ આવે ને, અહીંથી ખેતર પૂરું થઈ ગયું એનું. ને હું આગળ લઈ જાઉં તમને. જો આ એનો ખૂણો આવી ગયો, અહીંથી એનું ખેતર પૂરું થાય. બહુ ઊંચું ખેતર છે, અમારા બધાના હારો હાર જ છે.
ના, અહીંથી જો એકદમ નીચે પાણી હો. મિત્રો જો મગર બહુ અવાજ કરી તો અંદર વહી જાય ને બીજી જો એની પાછળ જો અહીં રહી. જો આ બે મગર આવે. કેટરપિલર હોય જે અડે ને તોય ખંજવાર ઉપડી જાય, રૂસડાવાળું હોય. એના માટે આ ફરતી કોઈ દવા લગાડે એટલે આ થળમાં ચડી ન હોગે. બધું અહીં બેઠું. આ પછી ઉપરથી ખરે, આ ઝાડવામાં ગમે ત્યાં બેઠા હોય ને ત્યાંથી ખરે ને પછી ખંજવાર ઉપડે આપણે. અને આ ટમેટીમાંય ટમેટા આવવાનું ચાલુ થઈ ગયા. જો તમને બતાવું, જો હજી તો હાવ નાના છે. કાલ આપણે દવા છાંટવાની છે તો પંપનું ચાર્જર તોડીને હવે ચાર્જિંગમાં મૂકી દઈએ અહીંયા. ને હજી અંદર છે ઘણી વસ્તુ, જાજુ આવે બધું, તો એ બધું છે એને અંદર જ રહેવા દઈએ. હાલો ભાઈ, 5:30 વાગી ગયા ને હવે નીકળીએ ઘર બાજુ ને ગાડી કાઢી લઈએ હવે. જો મિત્રો, અહીંથી તમને વ્યૂ બતાવું. અને પહોંચી ગયા આપણે ઘરે ને આ જો વ્હાઇટ ને બ્લેકનો કોમ્બો, પણ ખરેખર બ્લેક તો કંઈક અલગ જ દેખાય. આમ આવીને ગાડી જોઈને તો એમ લાગ્યું કે ઓહો, આમ નવાઈ છે.